બેહાડી હોય. કથા બેહાડવાનો મતલબ શું? વાત તો એકની એક જ હોય. અયોધ્યા નગરી, દશરથ રાજા, ચાર દીકરા, રામ વનમાં ગયા, સીતાજીને રાવણ લઈ ગયો, હનુમાનજી અહીંયા ગયા, રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો આ જ છે ને. શું એકની એક વાત સાંભળીને કામ હોય? પણ જો બાપુ, આ મહાપુરુષોનો એક ઉજળો ખેડો રાખવા માટે કે એક કથા બેહાડી હોય અને વક્તા બાપુ વાંચતા હોય અને રામનો ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો વિખવાદ હોય, નાનો ભાઈ ઘરે આવીને જો મોટા ભાઈને બથ ન ભરી લે તો કથાનો કોઈ મતલબ નથી. નારાયણ કે મોટા ભાઈ, મને ખબર જ નહોતી ભાઈનો આવો પ્રેમ હોય, મારી અત્યાર સુધીની ભૂલ થઈ ગઈ. દેરાણી જેઠાણીનો વિખવાદ ન મટે, હાહુ વહુનો વિખવાદ ન મટે તો કથાનો કોઈ મતલબ નથી. મારે તો કથામાં ફાયદો કોને? આ મંડપવાળાને, સાઉન્ડ વાળાને, સાજીદાને, કલાકારને. તમારા તો ખિસ્સા ખાલી થાય. હા, અમારે તો અત્યારે કથા તારીખ ઉપર તારીખો આવીને પડી. બોલો, મરો, તમને ન ઉતરે કઈ નહીં, અમને લાખ લાખ રૂપિયા આપો. હા, પણ એમને કાંઈ જોતું જ નથી. નકર હું તો બાપુ પ્રેમથી કહું છું કે લાખ રૂપિયા તમે અમને આપતા હોય, 2 લાખ આપતા હોય, કલાકારોને જે આપતા હોય, અમને ખબર પડે છે કે લાખ રૂપિયા એમનામ ન આવે. એક કપા વીણવા જાય ને તો વાંહે બે જણા તો હાંકનારા હોય ને બપોરે બહે માંડ આવે. અમે અહીંયા ત્રણ ચાર કલાકાર હોય, એક કલાક દોઢ કલાક ભાગમાં આવે ને અમે લાખ લાખ રૂપિયા ઢળીને લઈ જઈ અને તમને હબાકો ન આવે. શું લેવા આવા ધંધા કરવા દો? મારા જેવું સાચું કોઈ નહીં કે. બાકી અમારે તો જો બાપુ ફાયદો જ છે. હા હા, અહીંયા અમારે તો બધું બધું મોજે મોજ જ છે. વળી બીજેથી બીજા ભાઈડા તૈયાર થઈને બેઠા, દરબાર આવો જટ, દરબાર આવો જટ. અમારે તો પૈસા જ હારવાના છે. મારા જેવું સત્ય કોઈ નહીં કે તમે વાપરો ને બાપુ, એનું જો તમને ફળ ન મળે તો બાપુ ઘર ચાલીને બેહો, કાંઈ કરવાની જરૂર નથી. સત્ય કહું છું. તમે ખોટા એક છોકરાને 10ની નોટ ન આપી શકતા હોય ને તમે અમને લાખ લાખ રૂપિયા દેતા હોય, કોની પાસે જઈને વાત કરી ભલામણ? આ ઘરમાં બધે વંટોળિયા સડે છે, શીના સડે છે? તમે ઘરમાં એકલા હોય ને તારે તમારું 100% હાલે. પછી બૈરું આવે ને એટલે તમારો પાર્ટનર છે, 50% જ હાલે. પછી હોય 100% ન હાલે. પછી 100% હાંકવા જાવ ને એટલે એક્સિડન્ટ જ થાય. હા, લખવું હોય તો લખી રાખજો. પછી એક દીકરો થાય ને પછી 33% જ હાલે. બીજો દીકરો થાય એટલે 25% જ હાલે. ઠેઠ સુધી આ 100%ના ડખા છે એટલે બાપુ આ ભડકા થયા છે બધી. હવે બૈરું એમનામ તો આવ્યું નથી, આપણે અડધું ગામ લઈને ઘોડે ચડીને ગયા હતા. પછી બૈરું અહીંયા આવે ને એમ કે તેલનો ડબ્બો ખૂટ્યો, લાવી જ દેવો પડે ને. આપણે ઊભું કર્યું, ભગવાને આપ્યું હોય. બૈરું લોહી બીજું બૈરું લોહી, ભાઈ એ ક્યાં આવ્યું તો તું લેવા ગયો હતો. હવે તમને વધારે પડતું હોય તો પેલા સમજીને ના હોય જવાય ને.
આ ઘરની બાપુ નિહાળ્યું છે. તમારા આ તેવડ ન હોય તો બાપુ આ ગાળિયામાં કરવું, આ એવી ગૂંચ ઊભી કરી છે. નકર જો આ 84 લાખ યોની છે ને એવું કે બધા સંતો કે 84 લાખમાં પૈસાની ને માયાની જો જરૂર હોય તો માણાને એકને, કોઈ જીવને જરૂર છે? નકર આપણે જે જોઈએ બધું જોવે ને, ખાવા ને હવા ને પાણી ને બધું જાનવરને જોવે. ટાઈટ તડકો આપણને લાગે એમ એને લાગે. આપણે બચ્ચા છે ને એમ બાપુ એને બચાવે ને આપણી જનેતા જેમ પ્રેમ કરે ને એટલો જ પ્રેમ બાપુ એ એના બચ્ચાને કરે. પણ તમે જો એક પક્ષી હોય, એક કાગડો હોય કે પારેવો હોય, ગમે હોય, એનું ઈંડું મૂક્યું હોય ને, આપણી માં જેટલો પ્રેમ કરે ને એટલો જ ઈ પ્રેમ કરે. ઈંડું મૂકે, એનું લાલન પાલન કરે, એનો સમય થાય ને બાપુ ઈંડાને સીવે સીવે અને પછી બહારથી ચણ લઈ આવી, આપણી માં જેમ આપણને ખવડાવે એમ ઈ ખવડાવે અને એને મોટું કરે, પાંખું આવે, એ ઉડતા શીખે ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. બાપુ એનું કુટુંબ ભાડ્યું, કાગડા કૂતરા ભેંસું ભૂંડડા એનું કોઈ કુટુંબ છે? આ મારી હાળી થાય ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને છે કાંઈ ડખા? અને આપણે એવી ખૂંચ કરી છે હવે કે નીકળતી નથી, પણ આ કરી છે જ્યાંથી નીકળે. કોઈ દી સાંભળ્યું પાડો સરવાઈ ગયો તો ને ભેંસ આટલું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? આપણે જ આ બધા લોહી ઉકાળા છે ભલામણ. પણ જીવવા જેવું છે. માણસનો અવતાર મહાપુરુષો કહે છે ઊંચો છે. આ કંઈક જન્મની બાપુ કંઈક કમાણી હશે તો જ માણા બનાવે એવું કહે છે મહાપુરુષો. અને માણા એક જ ભજન કરી શકે, બીજા કોઈ ભજન ન કરી શકે. કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન ન કરી શકે. ભજન માણસ એક જ કરી શકે. આ ફેરો ગયો એટલે જય ભગવાન. પછી આમાં મને ભવ ભવ ને કઈ મને ટપા નથી પડતા. કર્મની વાત કરે એમાં મને કઈ ટપા નથી પડતા કે કર્મમાં આમ ને ભવમાં આમ. મને એમ થાય કે આ મળ્યો એ ભવ સુધારી લેવાય, કાલની ખબર નથી ને ભવની હું ખોડવી હોય. નકર આ જવાનું ગમે ત્યાં હોય પણ આપણે આવ્યા સીમા લ્યો, ખબર છે? તો શું એમાં ઊંડા ઉતરીને શું કામ છે? આ મળ્યો એ ભવમાં આ શું કઈ ઘટે છે? હિલોળા કરે એવું છે ભલા. તોય તમે જુઓ ને હજી આ કંઈક કર્યું કે ઓલું સાયકલનો વ્યાપ ન હોય ને તો મોટર સાયકલ લઈ આવે, મોટર સાયકલનું માંડ માંડ મેળવું તો ફોર વ્હીલ લઈ આવે, ફોર વ્હીલ પછી કે આ લઈ આવો ને આ લઈ, શેટો જ નથી ભલા. ને ઝૂંપડામાં રહેતા હોય ને આપણે નજર કરો ને તો આપણને એમ થાય કે મારા નાથે આપણને કેટલું આપ્યું છે ભલામણા. આ ઝૂંપડામાં ઓલો કોરોના આવ્યો ને કોરોના.